તમોગુણનું કાર્ય છે માણસને બસ પ્રમાદમાં નાખી દેવો, આળસમાં નાખી દેવો. જે માણસમાં રજોગુણ અને તમોગુણ આવે એ માણસનો વિકાસ ન થવા દે કોઈ દિવસ. શાસ્ત્રો તો ત્યાં સુધી કહે છે કે તમારા ઘરમાં જો સિદ્ધિ અને સંપત્તિ અને સમૃદ્ધિ ટકાવી રાખવી હોય તો ઘરનો એક એક માણસ સૂર્ય ઉદય પહેલા જાગી જવો જોઈએ. સૂર્ય ઉદય પછી સૂવું નહીં, આવું શાસ્ત્ર બતાવે છે. બ્રાહ્મણો સંધ્યા કરે, પણ સંધ્યાનો સમય સૂર્ય ઉદય પહેલા શ્રેષ્ઠ બતાવ્યો છે. સૂર્ય ઉદય પછી જે સંધ્યા થાય એમાં સૂર્યને અર્ઘ્ય અપાય, એના કરતા સૂર્ય ઉદય પહેલા જે હવારની કથા હોય તો વાંધો નહીં લલિત, તો તો હવાર સૂર્યોદય પહેલા થઈ જાય. પણ જો બપોર પછીની કથા હોય જયદીપ, તો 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 બપોરે છેક સૂર્ય અર્ઘ્યને પામે. સૂર્ય કહેતા હશે આની કરતા મેં હામો અર્ઘ્ય આપ્યો તો વાંધો નહોતો. હું બ્રાહ્મણોને હંમેશા કીધા કરું, અમારે લલિતભાઈ તો એવો પવિત્ર બ્રાહ્મણ અમને ભગવાનની કૃપાથી મળ્યો, ત્રિકાળ સંધ્યા કરતો બ્રાહ્મણ મળ્યો અમને, ભગવાનની સંધ્યા કરે ત્રિકાળ. હું આ છોકરાઓને કહું, તમારે ગમે તેટલું કામ હોય પણ સંધ્યા કર્યા વગર કોઈ દિવસ ઘરની બહાર પગ ન મૂકો. તમારે સંધ્યા કરવી. બ્રાહ્મણનો સંતાન ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપે ને એના કરતાં વધારે ભગવાન સૂર્યનારાયણ બીજું કાંઈ એની પાસેથી ઈચ્છતા જ નથી. એ ગાયત્રી કરે બસ. કદાચ બ્રાહ્મણનો સંતાન સંધ્યા ન કરી શકે, અર્ઘ્ય ન આપી શકે, તો મારી વ્યાસપીઠ આજે કોઠારિયાની આ દિવ્ય ધારામાંથી પ્રાર્થના કરે છે બ્રાહ્મણના સંતાનોને કે તમે અર્ઘ્ય ન આપો, સંધ્યા ન કરો તો કાંઈ નહીં, પણ રોજ એક ગાયત્રીની માળા કરવાનો નિયમ રાખજો, તોય ભગવાન તમારું કલ્યાણ કરશે. તમારી અંદર ગાયત્રીથી તમારું એક તમારી પોતાની ઉર્જા પ્રગટ થશે. બ્રાહ્મણો વેદ મંત્રો ગાતા હોય તો એની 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 આભા કંઈક અલગ હોય. ત્રિકાળ સંધ્યા કરનારો બ્રાહ્મણ જ્યારે આવે ને ત્યારે એની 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 આભા જ અલગ હોય કંઈક. મને ત્રિકાળ સંધ્યા કરનારો બ્રાહ્મણ પણ ગમે, પણ કદાચ ત્રિકાળ સંધ્યામાં ન પહોંચી શકે તો એક સંધ્યા પ્રાતઃ સંધ્યા કરે એવી પ્રાર્થના છે, જેનાથી આ આ સનાતન ધર્મ ટકી રહ્યો છે. બ્રાહ્મણો વેદ મંત્રોથી આપણા બધાનું કલ્યાણ કરે છે.